સાથે સાથે આ ગેરનો મેળો આ વર્ષે લોકસભા ચૂંટણીના કારણે રાજકીય પક્ષોનું ચૂંટણી મેદાન પણ બન્યો છે. અહીંયા આવતા હજારો આદિવાસી યુવાનો, યુવતીઓને આકર્ષવા અને પોતાના પક્ષે મતદાન કરવા પ્રેરાય એ માટે કોંગ્રેસ નેતાઓ અને આપના ધારાસભ્ય અને ઉમેદવારો પણ રાજકીય એજન્ડા સાથે અહીંયા પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણી હોય એટલે કોઈ પણ રીતે લાભ મેળવવા રાજકીય પાર્ટી કોશિશ કરતી હોય છે, ત્યારે આ વખતે હોળીના રંગમાં રાજકીય રંગ પણ જોવા મળ્યા હતા. આદિવાસીઓ હોળીના રંગ સાથે રાજકીય રંગ પણ જોવા મળ્યો હતો. ત્યારે આપ પાર્ટીના નેતા ચૈતર વસાવા સાથે કોંગ્રેસ નેતા પણ અહીંયા પહોંચ્યા હતા અને આવનારા લોકસભાની ચૂંટણીના કારણે અલગ જ અંદાજમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં ભાજપ પાસેથી આવનારી લોકસભા ચૂંટણીમાં 15થી વધુ બેઠકો આંચકી લેશે તેવો હુંકાર ધારાસભ્ય અને ઉમેદવાર ચૈતર વસાવાએ ભર્યો હતો.
ભાજપ, તમે જોઈ શકો છો, આજે આ વિસ્તારોમાં શાળાઓ નથી, શિક્ષકો નથી, નકલી કચેરીઓમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે. અહીંયા પીવાનું પાણી નથી, નલ સે જલમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, સિંચાઈના પાણી નથી, નેશનલ હાઈવે હોય, જીઆઈડીસી હોય, તમામમાં જમીનો જાય છે, રેતી ખનન બેફામ થાય છે. છતાં એમનો ઘમંડ તૂટતો નથી અને કહે છે અમે રમતા રમતા 5 લાખની લીડથી જીતવાના છે, ત્યારે એવું શક્ય નથી. આ વર્ષે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે. અમે ગઠબંધન અંતર્ગત ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે અને આવનાર દિવસોમાં bharuch, વલસાડ, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ જેવી તમામ બેઠકો અમે ગઠબંધનમાં જીતવાના છે. ત્યારે ભાજપનો અહમ આ વખતે તૂટવાનો છે, ચોક્કસ હું કહી શકું છું.
ચૈતર વસાવાએ કહ્યું હતું કે આ વર્ષે ઇન્ડિયા ગઠબંધન થયું છે માટે અમે ખૂબ મજબૂત થઈથી લડી રહ્યા છે અને અમે bharuch, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા જેવી 15થી 20 બેઠકો અમે જીતવાના છીએ. તો બીજી બાજુ કોંગ્રેસે નેતાઓને 26 બેઠક જીતીશું એવો દાવો કર્યો હતો અને કહ્યું હતું કે 5 લાખથી સરસાઈથી જીતીશું. આ એક ભાજપનો અહંકાર છે. લોકશાહીમાં આવો અહંકાર ના ચાલે, જનતા એમને પાઠ મતપેટીઓમાં ભણાવશે એવી વાત કહીને શક્તિસિંહ ગોહિલ દ્વારા ભાજપ પર પ્રહાર કરાયા હતા. અને વધુમાં એમને કહ્યું કે આજે લોકોએ જે પ્રેમ બતાવ્યો છે જેથી સ્પષ્ટ થાય છે કે જનતાના આશીર્વાદ કોંગ્રેસ સાથે છે. ભાજપે કામના બદલે કારનામા કર્યા છે, જનતા એમને પાઠ ભણાવશે, ભાજપને સત્તાથી તડીપાર કરશે એવો હુંકાર પણ ભર્યો હતો.
આજે અહીંયા છોટાઉદેપુરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક લોકોના પ્રેમનું પ્રદર્શન. અહીં અમારા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ મેળાની સાથોસાથ કોંગ્રેસ પક્ષની જનસભાનું આયોજન કર્યું. ભરૂચના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ હાજર છે અને ઇન્ડિયા ગ્રુપ ગઠબંધનના અમારા તમામ મિત્રો પ્રત્યે લોકોએ જે પ્રેમ બતાવ્યો છે એ બહુ સ્પષ્ટ બતાવે છે કે જનતાના આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષની સાથે છે.
સામાજિક પ્રસંગને પણ રાજકીય પ્રસંગ બનાવીને આપ કોંગ્રેસના નેતાઓ દ્વારા ચૂંટણી પ્રચારનું કાર્ય કરવા માટેનું પ્લેટફોર્મ બતાવીને ભરપૂર રાજકીય લાભ ઉઠાવવાનો પ્રયાસ આ પ્રસંગમાં કરવામાં આવ્યો હતો. તો.